કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવે છે રે આવે છે મને શ્યામના સોણલા આવે છે. એ આવે છે રે આવે છે મને શ્યામના સોણલા આવે છે. ઓલો કાનુડો બંસી બજાવે છે મને શ્યામના સોણલા આવે છે. મોર મુગટને કુંડળ સોહે, બંસી અધર સોહાવે છે મને શ્યામના સોણલા આવે છે. એ બંસી અધર સોહાવે છે મને શ્યામના સોણલા આવે છે. નંદ બાવાનો લાડલો કાનજી, જશોદાજી લાડ લડાવે છે મને શ્યામના સોણલા આવે છે. એ જશોદાજી લાડ લડાવે છે મને શ્યામના સોણલા આવે છે. ભોળી ભરવારણ ગોવિંદને વેચે, મટકીમાં મોરલી બજાવે છે મને શ્યામના સોણલા આવે છે. વાલો મટકીમાં મોરલી બજાવે છે મને શ્યામના સોણલા આવે છે. જમનાજીમાં જઈ કૂદી પડ્યો છે, નાગની ફેણ પર નાચે છે મને શ્યામના સોણલા આવે છે. વાલો નાગની ફેણ પર નાચે છે મને શ્યામના સોણલા આવે છે. ગોપીઓના ગોરસ ઢોળતો ને ફોડતો, માખણ ખાયને ખવડાવે છે મને શ્યામના સોણલા આવે છે. વાલો માખણ ખાઈને ખવડાવે છે મને શ્યામના સોણલા આવે છે. વનરાતે વનમાં રાસ રચ્યો છે, ગોપીઓને રાસ રમાડે છે મને શ્યામના સોણલા આવે છે. વાલો ગોપીઓને રાસ રમાડે છે મને શ્યામના સોણલા આવે છે.
લીલા તારી નજરે નિહાળી, જન્મો જન્મની યાદ આવે છે, મને શ્યામના સોણલા આવે છે. હે જન્મો જન્મની યાદ આવે છે, મને શ્યામના સોણલા આવે છે. ત્રિભુવનનો નાથ મારો સ્વામી સામળિયો, વૈષ્ણવ મંડળમાં બિરાજે છે, મને શ્યામના સોણલા આવે છે. વાલો વૈષ્ણવ મંડળમાં બિરાજે છે, મને શ્યામના સોણલા આવે છે. એ આવે છે રે આવે છે, મને શ્યામના સોણલા આવે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.